નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાત અપડેટમાં. ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલને દિલ્હી લઈ જવામાં આવ્યા બાદ હવે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખ કોને બનાવવામાં આવશે તેને લઈને ગણગણાટ ચાલી રહ્યો છે. તો બીજી તરફ ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વહેતી થઈ છે. આ વચ્ચે હવે જસદણ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાની માંગ ઉઠી છે. જસદણ વિંછિયાના કોળી સમાજના આગેવાનોમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પ્રમોશન અપાવવાની અને તેમને મુખ્યમંત્રી બનાવવાની માંગ ઉઠી છે. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ ડાભીએ આ મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, જેમાં તેઓ લખ્યું છે કે ગત લોકસભામાં સૌરાષ્ટ્ર કોળી સમાજ તેમજ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યો છે. તો કોળી સમાજની લાગણી અને માગણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે કુંવરજીભાઈ બાવળિયાને જવાબદારી મળે તેવી ગુજરાત રાજ્યના કોળી સમાજની માંગ છે. ગુજરાતમાં કોળી સમાજની વસ્તી બત્રીસ ટકા છે. કોળી સમાજના આગેવાનો દ્વારા છેક દિલ્હી વડાપ્રધાન સુધી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. બીજી બાજુ કુંવરજી બાવળિયા પણ તાજેતરમાં દિલ્હી પહોંચ્યા હતા, ત્યારે ગુજરાતના રાજકારણમાં કંઈક નવાજૂની થવાના એધાણ વર્તાઈ રહ્યા છે.